રક્ષાબંધનના તહેવારને લઈ હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. તહેવારોમાં સુરતીઓ લાખો રૂપિયાની મીઠાઈ આરોગી જતા હોય છે, ત્યારે જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ એક્શન મોડમાં આવી ગઈ છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શહેરના અલગ અલગ મીઠાઈ વિક્રેતાઓના ત્યાં આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી અને અલગ અલગ વેરાયટીની મીઠાઈઓના સેમ્પલો લેવાની કામગીરી હાથ ધરી હતી. આરોગ્ય વિભાગના અધિકારીના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં પણ મહાનગરપાલિકા વિસ્તારમાં મીઠાઈ વિક્રેતાઓને ત્યાં સઘન ચેકિંગ ચાલુ રહેશે અને સેમ્પલ લીધા બાદ જો ફેલ જણાશે તો દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, તેમજ કોઈ પણ બાંધછોડ કરવામાં નહીં આવે તેમ જણાવ્યું હતું.
રક્ષાબંધનને હવે કેટલા દિવસ?
અ, રક્ષાબંધન
આ રિપોર્ટ મોકલવામાં
આ આ આ કાર્યવાહી આગળથી ચાલે. માવાની માવાના પણ લીધા છે, મીઠાઈના પણ, એના રિપોર્ટ તાત્કાલિક મેળવી લેવામાં આવશે, જેમ જેમ બને તેમ જલ્દી.
મીઠાઈના સેમ્પલ તો પંદર દિવસ પછી આવશે, તો પછી આરોગી ગયા બાદ સેમ્પલો આવશે?
હા, ના.